અત્યારે દરેક ક્ષેત્રમાં બહેનો પોતાની આગવી ઓળખ ઊભી કરી રહી છે, ત્યારે ગીર ગઢડા તાલુકાના અંબાડા ગામે ચારસો મહિલા હીરા ઘસી આત્મનિર્ભર બની હતી. જેમાં અંબાડા ગામમાં નવા ઉગલા, જૂના ઉગલા, વાજડી, ભડિયાદર, કાંધી, બંધારડા, ધોકડવા, ભાચા સહિતના ગામોમાંથી હીરા ઘસવા મહિલાઓ હીરા ઘસવાનું કામ કરે છે. સુરક્ષિત વાતાવરણ વચ્ચે મહિલાઓ આ કાર્ય કરે છે. સાથે જ આ કારખાનાઓમાં પુરુષોને આવવા પર પ્રતિબંધ છે. આમાં કારખાનાઓમાં મહિલા કાર્ય કરીને આત્મનિર્ભર બની રહી છે.
સરપંચ તરીકે સેવા આપું છું. મારું નામ છે એલ બી કાતરિયા. મારું ગામ અંબાડા ગીર ગઢડા તાલુકામાં આવેલ છે. અમારા અંબાડા ગામની વસ્તી અંદાજે પાંચ હજાર છે અને અમારા ગામમાં જે ડાયમંડના કારખાના છે, ચાલીસક કારખાના છે. તેમાં આજુબાજુ ગામના જેવા કે ધોકડવા છે, ભાચા છે, વાજડી છે, ખિલાવડ છે, નવા ઉગલા છે, જૂના ઉગલા છે, ત્યાંથી બહેનો દીકરીઓ અમારા ગામમાં હીરા ઘસવા આવે છે. ચારસો જેટલી સંખ્યા છે દીકરીઓની અને આજુબાજુ ગામના વાલીઓ દીકરીઓના માતા પિતા ઉપર આગ્રહ રાખે છે કે આપણે દીકરીને હીરા ઘસવા મોકલવો હોય તો અંબાડા મોકલો. ત્યાં સેફ્ટી દીકરીઓની જળવાય છે અને સારું વાતાવરણ છે અને સારી સુવિધા મળે છે. અને હાલના સંજોગોમાં જે પરિસ્થિતિને અનુસંધાને હીરામાં મંદી વ્યાપેલી છે, એનું કારણ કે આંતરરાષ્ટ્રીય લેવલે જે પેચીદા પ્રશ્ન બન્યા છે એના અનુસંધાને હીરામાં મંદી વ્યાપી છે અને રોજગારીમાં અસર થઈ છે. અમારી બહેનો તો આત્મસ્વનિર્ભર મોદી સાહેબના સૂત્રને સાર્થક કરે છે.
અંબાડા પાંચ વર્ષના ઘસું છું. પસંદ આમ જો કે મજૂરી જ આવવું પડે, હીરા ન ઘસીએ તો પણ આમ હીરા એટલે પસંદ કર્યું કે ટાઢે સાંયે હીરા ઘસીને મજૂરી ન જવું પડે, એટલા માટે હીરા ઘસી છે. પરિસ્થિતિ વીક હતી એટલે હીરા પસંદ કર્યા. હા, ભાઈ ઘસે છે પાંચ વર્ષથી. ના, પહેલાં કભી નહીં જોયું, અત્યારે બહુ જ એવો માહોલ છે. પહેલાં જોકે પાંચસો છસોનું કામ થઈ, અત્યારે બસોની અંદર જ રહી છે. બહુ વીક પરિસ્થિતિ છે અત્યારે.